તો સુરતના ડિંડોલી વિસ્તારમાં ગત ત્રણ જાન્યુઆરીના બેફામ દોડતા ટ્રક ચાલકે એક ચાર વર્ષીય બાળકને અડફેટે લીધું હતું. બાળકને એટલી ખતરનાક ટક્કર મારી હતી કે તેનો એક હાથ છૂટો પડી ગયો હતો. ત્યારબાદ બાળકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, જ્યાં તાત્કાલિક તેને ઓપરેશન થિયેટરમાં લઈને સર્જરી કરવામાં આવી હતી. બાળકના હાથને જોડી દીધા બાદ હવે લોહીનું ભ્રમણ રેગ્યુલર થતા હાથ ફરી જોડવાની સર્જરી સફળ થઈ છે. મૂળ મહારાષ્ટ્રના પ્રકાશ જ્ઞાન ડિંડોલી વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક ચાર વર્ષીય દીકરો ગૌરવ છે. એકનો એક દીકરો ગૌરવ રોજ નજીકમાં જ આવેલા મહાદેવના મંદિરે દર્શન કરવા જાય છે. ગત ત્રણ જાન્યુઆરીના રોજ ગૌરવ ડિંડોલી વિસ્તારમાં શ્રીજી સોસાયટી પાસે આવેલા મંદિરે દર્શને ગયો હતો. દર્શન કરીને ગૌરવ પરત ફરી રહ્યો હતો. એ દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા આઈસર ટ્રક ચાલકે ગૌરવને અડફેટે લીધો હતો. ટ્રકની અડફેટે આવેલા ગૌરવનો ડાબો હાથ જ કપાઈ ગયો હતો, જ્યારે શરીરે ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો સહિત પરિવાર પણ દોડી આવ્યો હતો. ગૌરવને ગંભીર હાલતમાં એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ગૌરવને માથા, હાથ અને પગ પર ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ બાળકને સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પાંચ કલાક સર્જરી કરી હાથને ફરી જોડી દેવામાં આવ્યો હતો. હાથ તો ફરી જોડી દેવાયો, પણ તે સરખી રીતે કામ કરી શકે એ માટે બાળકને અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રખાયો હતો. સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે કેસ ખૂબ જ જટિલ હતો. લગભગ પાંચ કલાક સુધી સર્જરી ચાલી હતી. એનેસ્થેસિયા, ઓર્થો અને પ્લાસ્ટિક સર્જનની ટીમોએ સંયુક્ત રીતે ભેગા થઈ બાળકના કપાઈ ગયેલા હાથને ખભા સાથે જોડ્યો હતો.
નમસ્કાર, આ ઘટના ત્રણ તારીખની છે. ત્રણ તારીખે અમારે પાસે સવારે એક કેસ એવું આવેલો કે ચાર વર્ષનો બાળક લઈને આવેલો, એનો હાથ અલગ થઈ ગયો. એ ટ્રકના અડફેટે આવતા એનો હાથ અલગ થઈ ગયો હતો, ડાબો હાથ અલગ થઈ ગયો હતો. જે પછી જે રીતે અમને ખબર પડી એ રીતે જ અમે પ્લાસ્ટિક સર્જરીના ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સ અને સાથે ઓર્થોપેડિક્સના ડૉક્ટર્સ અને સાથે એનેસ્થેસિયા ટીમની ડૉક્ટર અને પછી પીડિયાટ્રિક્સના ડૉક્ટર, આ બધું આના કન્ટ્રીબ્યુશનથી આ ઓપરેશન થયેલું છે. આ ઓપરેશન ઓલમોસ્ટ પાંચ કલાક ચાલ્યું. પાંચ કલાક પછી ઓપરેશન સક્સેસફુલ થયું અને આજની ડેટમાં આ હાથમાં સર્ક્યુલેશન સ્ટેબ્લિશ થઈ ગયું છે, એટલે હાથ એક્સેપ્ટ થઈ ગયું છે.
બાળકના કપાઈ ગયેલા હાથને ખભા સાથે જોડવા, પ્રત્યારોપણ કરવા ત્રણ આંતરી, બે વેન, ત્રણ નસ અને સ્નાયુ તેમજ હાડકા પર શસ્ત્રક્રિયા કરી ઓપરેશનને સફળ બનાવ્યું છે.
અડતાલીસ કલાકના ઓબ્ઝર્વેશન બાદ હવે બાળકના ખભા અને હાથની નસમાં લોહીનું પરિભ્રમણ ચાલુ થઈ ગયું છે. એક વર્ષના સમયગાળામાં વધુ ત્રણ મલ્ટિપલ ઓપરેશન કર્યા બાદ બાળકનો હાથ કામ કરતો થઈ શકે છે. ઓપરેશન પછી ઓબ્ઝર્વેશન અને ફિઝિયોથેરાપી ખૂબ જ જરૂરી છે. છેલ્લા બે મહિનામાં સુરત સિવિલ હોસ્પિટલમાં આવું પ્રત્યારોપણનું બીજું ઓપરેશન થયું છે. આ સમગ્ર સર્જરીમાં પ્લાસ્ટિક સર્જન તરીકે ઋષિન ઠાકોર, વિરલ પટેલ, ડોક્ટર નિલેશ કાછડિયા, ઓર્થો સર્જન તરીકે અમન ખન્ના અને એનેસ્થેસિયાની ટીમનો સિંહ ફાળો રહ્યો છે.